Surat RTO test track પર બબાલ જોવા મળતા મામલો બીચકાયો હતો, જેમાં મોટાભાગના લોકો ટેસ્ટ ટ્રેક માટે આવ્યા હતા. આરટીઓમાં નિયમોનું પાલન કરતા શીખવાડે છે, પરંતુ અહીંના અધિકારીઓ પોતે જ નિયમોનું ઉલ્લંઘન કરતા જોવા મળી રહ્યા છે. અહીં આવતા લોકોએ જણાવ્યું હતું કે અધિકારીઓ માત્ર ધક્કા ખવડાવે છે અને ટેસ્ટ ટ્રેક માટે કામગીરી નથી કરતા, અને જ્યારે તેમને આ અંગે પૂછવામાં આવે છે તો તેઓ કોઈ જવાબ આપતા નથી, જેના કારણે રોષનો માહોલ ઊભો થયો છે અને મામલો ગંભીર બન્યો હતો. આ અંગે તંત્રને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં કોઈ નિરાકરણ કરાયું નથી.
મારું નામ જીલ વિજયભાઈ ઘોણિયા છે.
કેટલા વાગ્યાથી આવે છો? શું તકલીફ પડી છે?
હું સવારે 10 વાગ્યાથી આવ્યો છું અને આવ્યો ત્યારે એવું હતું કે ત્યારે થોડી ઘણી લાઈન ચાલુ હતી, પછી આવ્યો પછી એરર જ આવવા માંડી હતી, સર્વર જ ડાઉન બતાવતા હતા એ લોકો. મારી ડેટ 23 તારીખ હતી. હું રોજને રોજ આવું છું અહીંયા અને સર્વર જ ડાઉન હોય છે દર વખતે.
શું કહેશો આરટીઓ તંત્રને?
આરટીઓ તંત્રથી તો એવું કહેવા માગું છું કે સર્વર એ લોકો કરાવો એમ. દર વખતે કાંઈ દર વખતે આપણે આવી રોજ ને રોજ સર્વર ડાઉન એવી રીતના બધી પ્રોબ્લેમ.